નમસ્કાર મિત્રો, એવા તમામ શ્રમિક ભાઈઓ બહેનો કે જેમણે પોતાનું ઈ શ્રમ કાર્ડ બનાવી રાખ્યું છે અને જેમની ઉંમર 18થી 40 વર્ષ વચ્ચે છે, તેમના માટે એક સારા સમાચાર છે. મિત્રો, સરકાર દ્વારા ઈ શ્રમ કાર્ડ ધરાવનાર વ્યક્તિને તેઓ 60 વર્ષની ઉંમર થાય પછી માસિક રૂપિયા 3000 અને વાર્ષિક રૂપિયા 36,000નું પેન્શન આપવામાં આવે છે. મિત્રો, આપણી ભારત સરકાર દ્વારા આ પેન્શન યોજના લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, જેમાં ઈ શ્રમ કાર્ડ 3000 પેન્શન યોજના હેઠળ નાગરિકોને વૃદ્ધ થવા પર આ યોજનાનો લાભ મળે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે સરકાર માન્ય ઈ શ્રમ કાર્ડ યોજનાના પેન્શન વિશે વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. મિત્રો, તો આપણે સૌપ્રથમ જોઈએ ઈ શ્રમ કાર્ડ પેન્શન યોજનાના ફાયદા વિશે. તો મિત્રો, ભારત સરકારના શ્રમ મંત્રાલય દ્વારા પીએમ માનધન યોજના, ઈ શ્રમ કાર્ડ પેન્શન યોજનાનો લાભ દેશના કામદારો સહિત તમામ મજૂરોને મળશે. મિત્રો, આ યોજના હેઠળ દરેક કામદાર મજૂરોને 60 વર્ષની ઉંમર પછી દર મહિને 3000ના સંપૂર્ણ પેન્શન આપવામાં આવશે. મિત્રો, આમ આ યોજનાની મદદથી દરેક કામદારોને વાર્ષિક 36,000 રૂપિયા પેન્શનની રકમ આપવામાં આવે છે. મિત્રો, આ યોજનાની મદદથી તમામ કામદારો સામાજિક અને આર્થિક વિકાસ સુનિશ્ચિત કરી અને તેમના ભવિષ્યને ઉજ્જવળ બનાવી શકે તે માટે આ યોજના ચલાવવામાં આવે છે. મિત્રો, હવે જોઈએ કે જો તમે આ યોજના ઈ શ્રમ કાર્ડ પેન્શન યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે અમુક દસ્તાવેજો ફરજિયાત જોશે. મિત્રો, દસ્તાવેજોની વાત કરીએ તો સૌપ્રથમ Aadhaar card, PAN card, e Shram card, bank account, mobile number, passport સાઇઝના photo અને મિત્રો ફોટો સિગ્નેચર પણ અપલોડ કરવાનું રહેશે. મિત્રો, ઈ શ્રમ કાર્ડ પેન્શન યોજનાનો લાભ લેવા માટે અમુક પાત્રતા નક્કી કરવામાં આવેલી છે. તો સારો મિત્રો, જાજો સમય ન લેતા તે પાત્રતા વિશે વાત કરીએ તો બધા અરજદારો, કામદારો અને મજૂરો ભારતના વતની હોવા જોઈએ. મિત્રો, કામદારો અસંગઠિત કામદારોમાં કામ કરતા હોવા જોઈએ. કામદારની ઉંમર 18થી 40 વર્ષ વચ્ચે હોવી જોઈએ. મિત્રો, પરિવારની માસિક આવક 15,000થી વધુ ના હોવી જોઈએ. તેમના બેંક ખાતાની પાસબુક તેમના આધાર કાર્ડ વગેરે સાથે લિંક હોવી ફરજિયાત છે. મિત્રો, હવે જોઈએ ઈ શ્રમ કાર્ડ 3000 પેન્શન યોજનાની અરજી પ્રક્રિયા વિશે. તો મિત્રો, અરજી કરવા માટે સૌપ્રથમ આ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. મિત્રો, ઓફિશિયલ વેબસાઇટ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જઈ શકો છો. મિત્રો, અહીં તમને હોમ પેજ પર apply for new Maandhan pension scheme 2024નો option મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારી સામે આ યોજનાનું એપ્લિકેશન ફોર્મ ખુલશે. મિત્રો, તેમાં માંગવામાં આવેલી તમામ માહિતી ભરો અને તેની સાથે જરૂરી દસ્તાવેજો, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો તથા સિગ્નેચર સ્કેન કરી અપલોડ કરવાનું રહેશે. મિત્રો, હવે છેલ્લે સબમિટ બટન પર ક્લિક કરો. મિત્રો, ત્યારબાદ આ યોજનાના એપ્લિકેશન ફોર્મની એક પ્રિન્ટ આઉટ કાઢી અને સાચવીને તમારી પાસે રાખી શકો છો. અને મિત્રો, જો તમે ઈ શ્રમ કાર્ડની તમામ માહિતી અને ઈ શ્રમ કાર્ડ યોજના, પેન્શન યોજના વિશે પણ માહિતી મેળવવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને ઈ શ્રમ કાર્ડ યોજના અને ઈ શ્રમ કાર્ડને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલા મળતી રહે.
હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર મિત્રો.